તો હલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો આજે છે 20 મે અને મહારાષ્ટ્રમાં છે વોટિંગનો દિવસ. તો આજે અમે જસ્ટ જોઈ લો નાસ્તો જ કરવા બેઠા છે. તો અહીંયા જોઈ લો બ્રેડ બટર સાથે ચાય. એટલે બ્રેડ તો આ ચોરી છુપે દુકાનવાળો કેવી રીતના ખબર છે, એના પાછળના દરવાજામાંથી બ્રેડ વેચે છે. કેમ કે આજે અમારી ત્યાં 100 મીટરના અંતરમાં જેટલી બી દુકાનો આવે છે બધી જ બંધ હતી. સવારના દૂધવાળો બંધ હતો, પછી હમણાં લગભગ ખુલ્યો તો દૂધ બી લગભગ હું 1 કિલોમીટર લાંબે જઈને દૂધ લેતો આવ્યો. તો હલો, વોટિંગના દિવસે બ્રેડ બટરનો નાસ્તો કરી લઈએ. નાસ્તો કરી વોટિંગ.
ને પછી કરી વાજે વોટિંગ. હે તો સ્વીટુડી બી આવી ગઈ નાસ્તો કરવા માટે.
સીટોડી મેડમ જોઈ લો આરામથી સુતેલી હતી. હવે જેમ નાસ્તાની તૈયારી થઈ ગઈ એમ સીટુ બી આપણી તૈયાર થઈ ગઈ છે.
સ્વીટુડી, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ.
સીટુ અહીંયા જો, અહીંયા જો. આઈ શાબાશ.
તો ચાલો ફટાફટ નાસ્તો કરી લઈએ અને બપોરના લંચમાં હું એકલી જ છે આજે તો ઘરે, કેમ કે
હું છું પોલિંગ એજન્ટ, એટલે હું ત્યાં બેસવાનો છું વોટિંગના બૂથમાં.
તો એ ત્યાં જ હશે. તો જોશું લંચમાં હું શું બનાવીશ, તમને બતાવશું.
બતાવીએ. તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા વોટિંગ કરીને અને તો હું મારી આંગળી બતાવી દઉં, જોઈ લો
વોટિંગ કરીને આવી ગયા.
આવી ગયા વોટિંગ કરીને.
તો ચાલો હવે બનાવીએ જમવાનું. જમવામાં હું બનાવું છું કેરીનો રસ, પૂરી અને સૂકી ભાજી બટેટાની. તો બહુ ગરમી છે ફ્રેન્ડ, બહુ.
ને ગરમી એટલે સખત. ને હવે મારો ટાઈમ થઈ ગયો છે કે આ પોલિંગ બૂથમાં જવાનો, કેમ કે હું પોલિંગ એજન્ટની ડ્યુટી પર છું આજે.
તો હવે તમે આવશો ડાયરેક્ટ 7 વાગે સાંજે.
હું 7, 7:30 વાગે હવે સીધું બધું ફાઇલ બાઇલ બધું જમા કરીને આવીશ.
તો ચાલો એ
ત્યાર સુધી મેડમને તમે જોતા રહો શું બનાવે છે ને શું નહીં. તો ફ્રેન્ડ્સ જોઈ લો અહીંયા કેરીનો રસ બનાવવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. એના માટે જોઈ લો અહીંયા કેરી છોલાઈ છે, સમરાઈ છે કેરી.
5 કેરી લઈ લીધી છે મેં. તો કેરીનો રસ બનાવશું અને સાથે બટેટા બી બાફવા મૂકી દીધા છે. તો આપણે કેરીના રસમાં છે ને દૂધ જ નાખશું ખાલી, બીજું આઈસ્ક્રીમ અત્યારે હવે નથી નાખવું, કેમ કે આઈસ્ક્રીમ વાળાની દુકાન, હા, કેમ કે આજે અહીંયા અમારે અહીંયા બધું બંધ છે એરિયામાં.
આઈસ્ક્રીમ દુકાન જ બંધ છે. <laughs>
તો પણ ખાલી આવતા આવતા એક દુકાન ખુલ્લી હતી ને, તો હું ખાલી પૌવા ને ઓલું બધું સાબુદાણા લઈ આવી.
હા, એ તો આ ગલીની અંદર હતી. બાકી જે 200 મીટરના એરિયામાં જેટલી દુકાનો આવે છે ને, પોલિંગ બૂથના બાજુમાં 200 મીટરના એરિયામાં જેટલી બી દુકાનો, બધી દુકાનો બંધ.
એ બધું બંધ છે. પૌવાનો ચેવડો બનાવવાનો છે મારે, પેલો નાયલોન પૌવાનો, એટલા માટે હું ચેવડો બનાવવા માટે લઈ આવી. બસ હવે રસપુરી ઠંડી ઠંડી ખાવાની આજે બહુ મજા આવશે. પણ તમે નહીં હશો, તમે આવશો એકદમ રાતના.
હા, હું મિસ કરીશ રસપુરી. કાંઈ વાંધો નહીં, રાતના ખાઈ લઈશ.
રાતના તો ખાશો જ ને. હા,
પણ તમે આ બધું બતાવજો, તમે કેવી રીતના રસપુરી ને બધું બનાવશો ને.
હવે એકલા હાથે મને ફાવશે તો બતાવીશ બાબા.
છોકરો છે ને, છોકરાને બેસાડી દેજો.
તો જોઈ લો કેવી સરસ મજાની આમ છાલ છોલાઈ છે હાફૂસ કેરી.
તો ફ્રેન્ડ્સ, અહીંયા જોઈ લો, કેરીનો રસ બનાવવા માટે સ્પેશિયલ કુક આવી ગયા છે. દિવ્ય. દિવ્ય બનાવે છે કેરીનો રસ. જોઈ લો, મસ્ત કેરીનો રસ બની રહ્યો છે, બનીને રેડી છે. આની અંદર અમે નાખ્યું છે દૂધ અને સાકર, બસ એટલું જ નાખ્યું છે અને ઠંડો ઠંડો કેરીનો રસ બનીને રેડી છે. દિવ્યભાઈ, ખાવાનો છે કેરીનો રસ? હા, તો આજે તો હું ને દિવ્ય જ છે અત્યારે જમવામાં. તો ચાલો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે બપોરના 1:30 અને અહીંયા જો જમવાનું બનીને રેડી છે. પૂરી બનાવી લીધી, સાથે બટેટાની ભાજી પણ, અને આપણો કેરીનો રસ તૈયાર છે. એના ઉપર ડેકોરેશનમાં મેં કેસર નાખી લીધી છે અને આ છે બટેટાના વેફર. ને દિવ્યભાઈ આવી ગયો છે લંચ કરવા માટે. અને તો ચાલો ફટાફટ લંચ કરી લઈએ, મળશું થોડી વારમાં. ફ્રેન્ડ્સ, વાગી ગયા છે રાતના 8 અને ઘરમાં હું આજે એકલી જ હતી. દિવ્ય તો પછી બપોરના નાની ઘરે જતો રહ્યો. દિવ્ય અને સ્વીટુ પણ સાથે નાની ઘરે જતું રહી, કેમ કે મારે ઘરમાં બધું સાફ સફાઈ કરવાની હતી. દેશમાંથી આવ્યા પછી ઘરમાં કાંઈ સાફ સફાઈ એટલી થઈ હતી જ નહીં, કેમ કે ફૂલ ઓર્ડર હતા. તો આજે ઓર્ડરની છુટ્ટી હતી, એટલા માટે પછી આજે ઘર સાફ કરી લીધું અને જો મેં સાથે ચેવરો પણ બનાવી લીધો. અને દિવ્યાના પપ્પા હજી સુધી ઘરે આવ્યા નથી. હવે એની પાસે ફોન પણ નથી, કેમ કે ફોન ઘરમાં છે, ત્યાં ફોન અલાઉડ નહીં હતો, એટલે ફોન બી ઘરે જ રાખીને ગયા હતા. તો ચાલો હવે દિવ્યાના પપ્પા આવે પછી તમને મળીએ.
તો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે 9 અને હું જસ્ટ 8:30 વાગે આવ્યો, થોડો બેઠો કર્યો અને જોઈ લો આ લોકો બી આવી ગયા છે અહીંયા. રાજકુમાર સાહેબ સાથે સ્વીટોડી અને મેડમ શું ફ્રીજમાંથી કાઢે છે?
કેરીનો રસ તમારે ખાવાનો છે.
ઓકે, તો આજે જમવાનું છે રસ.
અમે બતાવ્યું, ખબર નથી.
બતાવી ગયું હા, એટલે હું હવે મારા ભાગનો બચ્યો છે રસ.
તમારા ભાગનો નથી, બધાના ભાગનો છે હજી.
જોઈ લો, જોઈ લો, જોઈ લો.
તમારા ભાગનો નથી, બધાના ભાગનો છે.
ઓકે ઓકે, તો આજે તો બહુ જ ટાઈમ થઈ ગયો આ વર્ષે તો.
હવે કેરીનો રસ છે, પૂરી છે, બટેટાની ભાજી છે, પણ બાપ દીકરાને બેઉને ખાવાની ઈચ્છા નથી. ખાલી એક રસ જ પીવાનો છે એ લોકોને. એ લોકો એમ કહે છે હોટલમાં જાઓ. બોલો ફ્રેન્ડ્સ, એટલું જમવાનું છે બધું ત્યાં બી.
એમ નહીં, પણ હું આવ્યો ને તો એક વાટકી જોઈ લો, વાટકી પડી છે, એક વાટકી ચેવડો ખાધો ને આમાંથી 4-5 વેફર દબાવી ગયો હું, ડબા ડબ જાલીવાળા વેફર.
તો તમે ચેવરો, હા મેં જોયો. હા, તો હવે તમારો ઈરાદો એ જ છે કે બહારથી મંગાવો ને કઈ. હું સમજી ગઈ. તમે જો પેલો નાચે જ, જો જો દિવ્યભાઈ નાચે છે કે હોટલમાં જવા માટે જીદ કરે છે કે હોટલમાં જઈએ. તો શું કરીએ, હોટલમાં જવું દિવ્ય કે પાર્સલ મંગાવવું?
બરાબર, પાર્સલ મંગાવીને ખાઈ લઈએ.
ચાલો ફ્રેન્ડ્સ.
આજનો વિડીયો આટલો જ રાખીએ. મળીએ કાલે એક નવા વિડીયોમાં.
નવા વ્લોગમાં. ત્યાર સુધી અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ તો જરૂર કરજો. ને ફ્રેન્ડ્સ, એક હું તમને શું કહેવાય, મારી ઓલી છે કે તમે કમેન્ટ્સ કરવાનું કેમ બંધ કરી નાખ્યું છે? પહેલા તમે કેટલા કમેન્ટ્સ કરતા હતા ને અમને બહુ સારું લાગતું હતું કે તમે અમને કમેન્ટ્સ કરો છો ને અમે તમારા કમેન્ટ્સના હંમેશા જવાબ આપવાના ઉત્સુક રહેતા હતા. પણ હવે તમે કેમ કમેન્ટ્સ બંધ કરી નાખ્યા છે?
કેમ કે આપણે vlog વધારે નથી બનાવતા અને recipe vlog નથી બનાવતા.
જાગો મિત્રો. બરાબર બરાબર છે, બરાબર છે, બરાબર છે, એના બદલ સોરી, પણ જાગો મિત્રો, જાગો ને ફરીથી કમેન્ટ્સ કરવા લાગો. તો મળીએ કાલે એક નવા વ્લોગમાં.
તો ચાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.